વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આજે છોટાઉદેપુર તાલુકાના હરવાંટ ગામે પહોંચ્યો હતો. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ 2047 સુધીમાં ભારતને સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવા સંકલ્પ સાથે દેશના આદિવાસી જિલ્લાઓમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ વિશે જાણકારી અને લાભ પહોંચાડવા અને જનજનને જાગૃત કરી આ અભિયાનમાં સહભાગી બનવાની હાકલ કરવા ઉદ્દેશ્યથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ દેશના તમામ આદિવાસી જિલ્લાઓમાં ભ્રમણ કરી રહ્યો છે. ત્યારે રાજ્યના સરહદી અને આદિવાસી બાહુલ ધરાવતા છોટાઉદેપુર તાલુકાના હરવાંટ ગામે આજે સંકલ્પ યાત્રાનો રથ પહોંચ્યો હતો, જેમાં છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ મલકાબેન રાઠવા અને ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવાની સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત હરવાંટ ગામના સામાજિક આગેવાન ઇરશાદભાઈ પટેલ, ગામના ડેપ્યુટી સરપંચ મુકેશભાઈ રાઠવા, ગામના તલાટી વિક્રમભાઈ ચૌહાણ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને લોકો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિત મહાનુભાવોએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરાવ્યા હતા. સાથે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. મોહસિન સુરતીનો રિપોર્ટ, NEWS TODAY, Chhota Udepur.
આજરોજ હરવાંટ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં વિવિધ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા. આ લોકોને બધી યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી. અનેક યોજનાઓની કીટનો લાભ મળ્યો છે, એને કીટનું વિતરણ પણ. આજરોજ હરવા.